નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. દાહોદની સાંઈ ખુશી સોસાયટીમાં નળ કનેક્શનો નગરપાલિકા દ્વારા કાપી નખાતા જ સોસાયટીના રહીશોએ ધારાસભ્યને લેખિત રજૂઆત કરી હતી. આજરોજ બુધવારના રોજ બાર કલાકે વાત કરીએ તો દાહોદની સાંઈ ખુશી સોસાયટીમાં ગેરકાયદેસર કનેક્શનો કાપી નાખવાની કામગીરી દાહોદ નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી હતી, જેમાં કડાણાથી દાહોદ આવતી પાણીની પાઇપલાઇન મળી આવી હતી. દોઢસોથી વધુ કનેક્શનોનું જોડાણ હતું, જેની જાણ દાહોદ નગરપાલિકાને થતાં જ તેઓ સાંઈ ખુશી સોસાયટીમાં તેઓ કર્મીઓની સાથે પહોંચ્યા. તમામ ગેરકાયદેસર કનેક્શનો પાલિકાના અધિકારીઓની ઉપસ્થિતિમાં દૂર કરી કાર્યવાહી હાથ ધરી, પણ નળ કનેક્શનો કાપી નાખતા દોઢસોથી વધુ પરિવારજનોને ગરમીમાં પાણી તાળે પાણી માટે સોસાયટીઓમાં રહેતા તમામ પરિવારજનોને પાણી માટે વલખા મારવા પડ્યા હતા, જેને લઈને સોસાયટીમાં રહેતા એપીએમસી ખાતે ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીની ઓફિસ ખાતે પહોંચી ગયા હતા અને વહેલામાં વહેલી તકે નળ કનેક્શનો શરૂ કરવા ધારાસભ્યને લેખિત રજૂઆત કરી હતી.
હા, આમાં અમે ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી પાસે સાહેબ પાસે મળવા આવ્યા છે અને અમે પેલા કાલે જે બનાવ બન્યું હતું એ એના એ એ અમારે તો બધાને પાણી મળે, દોઢસોથી બસો ઘરોના પાણી હવે કનેક્શન કાપી દીધું છે, તો પાણીની અમે પ્રોબ્લેમ ચાલી રહી છે અને અમે બધા પાણીથી પરેશાન છીએ, તો અમારે ક્યાં જવું એ સવાલ લઈને અમે ધારાસભ્યશ્રીને મળવા આવ્યા છે.
શું રજૂઆત કરી તમે? હા, શું કીધું ધારાસભ્યએ?
ધારાસભ્ય આશ્વાસન આપ્યું છે. હમણાં સીઓ સાહેબને વાત કરી તો પેલા કંઈ મિટિંગમાં છે, પછી સીઓ સાહેબ સાથે કંઈ બેઠક કરીને સાંજ સુધી કંઈ નિર્ણય લેશે એવું આશ્વાસન આપ્યું છે.
ઓકે, આપનું નામ?
મોહનલાલ મહાવર.
હા, અમે લોકો સાંઈખુશ સોસાયટીમાંથી આવ્યા છીએ. અમારા દોઢસોથી બસો ઘરો છે, ત્યાં અમારા લોકોને પાણીનો પ્રોબ્લેમ પાણીનો પ્રોબ્લેમ છે. તો અમે લોકોએ પણ એમ કે કનેક્શન લીધેલા હતા, એ કનેક્શન આ નગરપાલિકાવાળા કાપી ગયા છે. તો અમારે પાણીની સમસ્યા માટે ક્યાં જવાનું? તો અમે લોકો હમણાં સાહેબ શ્રી કિશોરી સાહેબ પાસે અમે લોકો રજૂઆત કરવા માટે આવ્યા હતા. તો એમણે કહ્યું છે કે હા, તમારું પાણીનું કનેક્શન અમે લોકો કરી આપશું એમ. એટલે અમે લોકો જલ્દીથી જલ્દી અમારે એમ કે આ પાણીનો પ્રોબ્લેમ સોલ્વ થાય એના માટે અમે લોકો પ્રશ્ન લઈને આવ્યા હતા. એમણે હા પાડી છે અને એમને હજુ પણ વિનંતી કરીએ છીએ નમ્ર કે જલ્દીથી અમારા સોલ્યુશન આવે અને અમે લોકો આ પાણીની પ્રોબ્લેમમાંથી છુટકારો મેળવીએ.
આપનું નામ?
નહીં ના બેન.